ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે ચીનના એસએમ પીવી વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાયો છે અમદાવાદના સાંતખેડાની ખાનગી હોસ્પિટલમાં બાળકને હાલ સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યું છે જોકે તેની તબિયત સ્થિર છે કોઈ ગભરાવવા જેવું નથી મોડાસાની નજીક આવેલા એક ગામમાં રહેતા બે મહિનાના બાળકને છેલ્લા પંદર દિવસથી શરદી તાવ હોવાના કારણે તેની તબિયત વધારે ખરાબ થતા સારવાર અર્થે અહીં દાખલ કરવામાં આવ્યું હતું બાળકને પાંચ દિવસ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું જ્યાં રિપોર્ટ કરાવતા એસએમપીવી હોવાનું સામે આવ્યું હતું બાળકને તબિયત હાલ સ્થિર છે અગાઉ કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો સંક્રમિત થયા હતા ચીનમાં ફેલાયેલા કોરોના જેવા વાયરસના કેસ હવે ભારતમાં જોવા મળી રહ્યા છે આ વાયરસનું નામ હ્યુમન મેટા મેટાવીમો વાયરસ એસએમપીવી છે ભારતમાં એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા છે સંક્રમિતોમાં એક બે મહિનાનું બાળક આઠ મહિનાનું બાળક અને ત્રણ મહિનાની બાળકીનો સમાવેશ થાય છે કર્ણાટકમાં એસએમપીવીના બે કેસ મળી આવ્યા છે બંને બાળકો રૂટિન ચેકઅપ માટે હોસ્પિટલમાં આવ્યા હતા જ્યાં તપાસ કરતાં તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો વાયરસથી સંક્રમિત થવા પર દર્દીમાં શરદી અને કોવિડ નાઇન્ટીન જેવા લક્ષણો જોવા મળે છે તેની સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે આમાં બે વર્ષથી નાની ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત છે